ડુપ્લિકેટ પોલીસ બની તોડ કરવા જતા પારડી તાલુકાના ત્રણ યુવકોની ધરપકડ. ધરમપુરમાં પોલીસ હોવાનું જણાવી દસ હજારની માંગ કરનારા ત્રણને પોલીસે દબોચી લીધા. ચિકન શોપ ઉપર રાત્રે આઠ વાગ્યે ઘૂસી જઈને તમારા વિરુદ્ધ અરજી આવી છે, તમે દારૂ વેચો છો કહીને તપાસ કરી કંઈ ન મળતા રૂપિયા દસ હજાર માંગતા દુકાન માલિકને શંકા જતા તેમની પાસે પોલીસ હોવાના પુરાવા માંગતા ત્રણેય ઈસમો ત્યાંથી ભાગવા જતા એકને ઝડપી લીધા બાદ પોલીસને જાણ કરતા પારડી તાલુકાના સુકેશ અને આમડી ગામના ત્રણ યુવકોને દબોચી લેવાયા છે. ધરમપુર તાલુકાના બોર્ડરમાં આવેલા ગામ ખામદહાડ ખાતે ચિકન શોપ ચલાવતો બેલુ મંગલુ ગવડીને ત્યાં રાત્રે આઠ વાગ્યાની આસપાસ ત્રણ જેટલા યુવાનો અચાનક ધસી આવ્યા હતા અને તેમને જણાવ્યું હતું કે તેમના વિરુદ્ધમાં અરજી આવી છે. તેઓ ચિકન શોપના બહાને દારૂ વેચતા હોવાનું જણાવી તેમની ચિકન શોપમાં તપાસ શરૂ કરી હતી, પરંતુ આ ત્રણેય યુવાનોને કંઈ પણ મળી આવ્યું ન હતું. જે બાદ આ ત્રણેય યુવાનોએ દસ હજારની માંગ કરી હતી અને પોતે પોલીસ હોવાનું જણાવ્યું હતું. જો કે દુકાનદારને સમગ્ર બાબતે શંકા જતાં તેમણે પોલીસ હોવાના પુરાવા તેમની પાસે માંગતા આ ત્રણેય યુવાનોએ ગલ્લા તલ્લા કર્યા હતા અને ત્રણેય સ્થળ ઉપરથી ભાગવાનું શરૂ કર્યું હતું, જે જોતા લોકોની શંકા વધુ પ્રબળ બની હતી અને બૂમાબૂમ થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ભાગી રહેલા ત્રણ પૈકી એક ધીરજ નરેશ પટેલ, રહેવાસી આમળી તળાવ ફળિયાને ઝડપી લીધો હતો. જે બાદ લોકોએ તેને ઠમઠોર્યા હતા અને અન્ય બે યુવકો કોણ છે તે અંગે પૂછપરછ કરતા કૃતિક ઈશ્વરભાઈ પટેલ, રહેવાસી સુકેશ અને મિત્તલ મનોજ પટેલ, રહેવાસી સુકેશ હોવાનું જણાવ્યું હતું. આ સમગ્ર ઘટના અંગે ફરિયાદી બેલુભાઈએ ધરમપુર પોલીસને જાણ કરતા ધરમપુર પોલીસ મથકના પીએસઆઈ આર કે પ્રજાપતિ અને તેમની ટીમ સ્થળ ઉપર પહોંચી આ ત્રણેય યુવકોને પોલીસ મથકે લઈ આવીને ફરિયાદીએ આ ત્રણેયની વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ આપતા પોલીસે આ ત્રણેય સામે ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.